SSC exam 2024
ની પરીક્ષા પૂરી થાય પછી તેનું પરિણામ આવે ત્યારે વિદ્યાર્થીઓ ITIમાં એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અથવા ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પ્રવેશ માટે રૂબરૂ મુલાકાત માટે જતા હોય છે અને રૂબરૂ મુલાકાત માટે પણ પ્રવેશ માટે જવું હિતાવહ છે. ITIમાં technical course એક વર્ષ, 2 વર્ષના ચલાવવામાં આવે છે. હવે ઘણા દર્શક મિત્રો મને કહે છે કે ITIમાં Admission માટેની કઈ પ્રોસિજર હોય છે અને ક્યારે Admission શરૂ થાય, તો તેના માટે પ્રવેશ ફોર્મ ભરવા માટે એની માહિતી માટે આ વિડીયો બનાવું છું. આ વિડીયોમાં આપ જોશો કે ITI જામનગરનું લોકેશન ક્યાં આવેલું છે. સામાન્ય રીતે ધોરણ 10નું રિઝલ્ટ આવે તે જ દિવસે ITIના ફોર્મનું વેચાણ ચાલુ થાય છે. તેથી હું દર્શક મિત્રો કે જેઓના પુત્ર પુત્રીના જેના Admission લેવા છે તેઓએ જિલ્લાની કે તાલુકાની કે કોઈ પણ નાની કે મોટી ITIમાં રૂબરૂ સંપર્ક કરવો અને તેની ફોર્મ ભરવાની પદ્ધતિ Online છે અને તે રૂબરૂ તમારે સમજવું પડે રૂબરૂ જઈને. મોબાઈલ ઉપર કે કોમ્પ્યુટર ઉપર તમે Online પ્રોસિજર સમજી ન શકો, એટલે તમારે રૂબરૂ મુલાકાત લેવી ઘણી જ અગત્યની છે. હવે આપ જોઈ રહ્યા છો એસટી ડેપો જામનગર અને એસટી ડેપો જામનગરની બરાબર સામે આવેલ ITI આવેલ છે, જે એરો માર્ક બતાવે છે. હવે ITIનું એરો માર્ક કરેલ છે તે બ્લુ કલરનું અને વ્હાઇટ કલરનું બોર્ડ દેખાય છે. મોટો ગેટ દેખાય છે.
ITIમાં દાખલ થયેલા તાલીમાર્થીઓ બહાર જઈ રહ્યા છે. આઈડેન્ટિટી કાર્ડ પહેરેલું છે. બીજા તાલીમાર્થીઓ અંદર દાખલ થઈ રહ્યા છે. શિફ્ટ પ્રમાણે અલગ અલગ તાલીમાર્થીઓ આવતા જતા હોય છે.
ગેટની અંદર સિક્યુરિટીની ઓફિસ છે. Jamnagar ITI Industrial Training Institute Jamnagar લખેલ છે.
બહેનો માટે પણ અહીં અલગ અલગ course ચાલુ છે. સીવણ ક્લાસ છે, બ્યુટી પાર્લર છે, કોમ્પ્યુટર, ઘણા બધા. હવે જેને પ્રવેશ લેવાનો છે તેને સૌપ્રથમ પ્રવેશ માહિતી પુસ્તિકા 2024ની, એટલે કે જે તે વર્ષ માટે તમારે ITIમાં રૂબરૂ જઈને અથવા તો Online વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરીને તમે અભ્યાસ કરી શકો છો અને કરવાનો પણ હોય છે. તેમાં અલગ અલગ જાતના ઘણા course છે, technical છે, નોન technical, એ બધા માહિતી છે અને એડમિશનની કઈ કઈ પદ્ધતિ છે એમાં ઘણી બધી માહિતી આમાં હોય છે અને તમે રૂબરૂ જઈને પણ મેળવી શકો અથવા વેબસાઇટ ઉપર જ્યારે ગવર્મેન્ટ 2024ની માહિતી પુસ્તિકા મૂકે, એટલે કે અપલોડ કરે, ત્યારે તમે ડાઉનલોડ કરી શકો છો. અહીં આપણે જોશું કે ITIની પ્રવેશ માહિતી પુસ્તિકા ડાઉનલોડ કરવા માટે વેબસાઇટ લખેલી છે talimrojgar.gujarat.government.in. એટલે સ્પેલિંગ તમે જોઈ અને તમે માહિતી પુસ્તિકા મોબાઈલ કે કોમ્પ્યુટર ઉપર ડાઉનલોડ કરી શકો.
જ્યારે ITIનું એડમીશન ફોર્મ ભરવા માટે તમે જશો ત્યારે દરેક ITIમાં એક અલગથી માહિતી કેન્દ્ર રાખેલ હોય છે, જેમાં ITIના એડમિશનની સંપૂર્ણ માહિતી આ કેન્દ્રમાં આપવામાં આવે છે અને તે પ્રમાણે તમે Online ફોર્મ ભરવામાં પણ ITIમાં મદદ કરે છે અને Online ફોર્મ સરકારશ્રીના નિયમ મુજબ જરૂરી ફી ભરી ત્યાં પણ આપ ભરી શકો છો.
આપને આ ITIના એડમિશનની એક ટૂંકી અને અગત્યની વિગત ગમી હશે અને જો આપને ITIનું એડમિશન લેવાનું હોય તો રૂબરૂ ITIમાં તપાસ કરવા માટે જઈ શકો છો.
આ વિડીયો ITIના એડમિશન માટે તાલીમાર્થી અને વિદ્યાર્થી માટે ખૂબ જ અગત્યનો હોય. વધુને વધુ લોકોને શેર કરજો, જેથી વધુને વધુ લોકો ITIમાં એડમિશન લઈ શકે. વિડીયો સંપૂર્ણ જોવા બદલ આભાર.